ભાવનગર જિલ્લાના સિહોર પંથકમાં મોડી રાત્રે બની ડબલ મર્ડરની ઘટના. પ્રાપ્ત થતી વિગત મુજબ, ગઈકાલે મોડી રાત્રે ભાવનગર સિહોર પંથકના કનીવાવ નજીક નવસારીથી સિહોર મજૂરી અર્થે ઈંટોના ભઠ્ઠામાં રહેતા લક્ષ્મીબેન તેમજ રામભાઈની તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરાઈ. હત્યાનું મુખ્ય કારણ મજૂરોની માથાકૂટ હતી. આ ઘટનાની જાણ થતાં સિહોર પોલીસ તેમજ એલસીબી ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. Story report by Anil Gohil, Bhavnagar.
Bhavnagar જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.